ધારી આંબરડી સફારી પાર્ક ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારીના જાણીતા પર્યાવરણ પ્રેમી અને પ્રખ્યાત વન્ય પ્રાણી તસવીરકાર અજીતભાઈ ભટ્ટનું વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ધારીની અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ, વિવિધ સંસ્થાના વડાઓ તેમજ અધિકારી સહિતના લોકો આ ચિત્ર પ્રદર્શન જોઈ રોમાંચિત થયા. આંબરડી સફારી પાર્ક ખાતે આરએફઓ પટેલ દ્વારા વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શન લોકો સારી રીતના નિહાળી શકે તે માટે સુંદર વ્યવસ્થા કરી. પ્રકૃતિ શું છે, વન્ય પ્રાણી શું છે જેવા વિવિધ વિષય પર તજજ્ઞો દ્વારા ચર્ચા પણ કરવામાં આવી. આ વન્ય પ્રાણી ચિત્ર પ્રદર્શનમાં લોકો બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
હવે આજે ચાર ને પાંચ ઓક્ટોબર વન્ય પ્રાણી સપ્તાહ નિમિત્તે આંબરડી સફારી પાર્ક ધારી ખાતે મારો ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન કરેલું છે વન વિભાગ દ્વારા. અને ખાસ તો આ તકે મારે એ કહેવું છે કે આપણે દિન પ્રતિદિન આ પ્રત્યે જે દુર્લક્ષ સેવાઈ રહ્યું છે વન્યજીવો પ્રત્યે અથવા તો કીટકોથી માંડીને જે તમામ જે જીવસૃષ્ટિ છે એમના માટે જે પ્રયત્ન થવો જોઈએ, એના માટે જે લોકોમાં જાગૃતિ આવે અને વધારેમાં વધારે લોકો આના માટે સંરક્ષણ માટે કામગીરી કરે, એટલા માટે મારો આ પ્રયત્ન છે કે મારો આ સંદેશો છે ફોટોગ્રાફ્સ જોઈ અને આ સંદેશો મારો લોકો સુધી પહોંચે અને લોકો પણ આ સંરક્ષણ અને સંવર્ધન માટેની કામગીરી કરે એવું હું અપેક્ષા રાખું છું.
જી, કેટલા લોકોએ આપનું પ્રદર્શન નિહાળ્યું?
હા, આ પ્રદર્શન લગભગ એમ માનો કે અઢીસો ત્રણસો લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું.